ઘણા આપણે બાળકો છે એ અવાજ કરતા હોય સ્કૂલની અંદર, અથવા આપણે જે રૂમ છે તો રૂમની અંદર અવાજ કરતા હોઈએ છીએ. તો આજે આપણે balsabha છે તો balsabhaની અંદર પણ કોઈ અવાજ કરવાનો નથી. જો તમે અવાજ કરશો તો તમને storyનું કોઈ મહત્ત્વ નહીં સમજાય. તો આજે જે story છે એ કાલ્પનિક ઘટના બની હતી, એમાંથી story લીધેલી છે. તો આ story શાંતિથી સાંભળવાની છે. story પૂરી થયા બાદ બધા વિદ્યાર્થીઓને સાર બોલવાનું છે કે ભાઈ એની અંદર તમને શું સમજવા મળ્યું, બરોબર છે? કોઈ અવાજ નથી કરવાનો. એ પહેલાં બધા ટટ્ટાર થઈ જાય, અદબ પડી જાય. એક બહુ મહાભારત અને રામાયણ આ બધી આપણે જે મતલબમાં કથાઓ છે એમાંથી લીધેલી કાલ્પનિક મતલબમાં કથા છે. જો પૃથ્વીલોક ઉપર એક ધરમપુર નામનું એક ગામ હતું. ત્યાં ગામના લોકો બધા શ્રી કૃષ્ણ અને શ્રી રામની પૂજા કરતા હતા. સમજાય છે? આપણે પણ પૂજા કરતા હોઈએ અને બધાને પૂજા કરવી પણ જોઈએ. પણ એ ધરમપુર ગામની અંદર શ્રી કૃષ્ણ અને શ્રી રામની પૂજા કરતા હતા. આ વાત ઇન્દ્રલોકમાં પહોંચી. ઇન્દ્રલોકમાં પહોંચી એટલે ઇન્દ્ર ભગવાનને એમ થયું કે ભાઈ શ્રી કૃષ્ણ અને શ્રી રામની પૂજા કરે છે, મારી પૂજા કેમ નથી કરતા? તો ઇન્દ્ર ભગવાન ઈર્ષાળુ છે, બધાને ખબર છે ને? તો એ ઇન્દ્ર ભગવાન પૃથ્વીલોક ઉપર ધરમપુર ગામમાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા અને વાત કરી કે ભાઈ ગામના લોકો, તમે શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી રામની તમે પૂજા કરો છો, મારી પૂજા કેમ નથી કરતા? તો ગામના લોકોએ એવું કીધું છે કે ભાઈ અમે એને શ્રદ્ધાથી અને ભક્તિભાવથી માનીએ છીએ, એટલા માટે અમે એની પૂજા કરીએ. તો ઇન્દ્ર ભગવાન કહે કે વરસાદ તમને કોણ આપે? તો ગામના લોકો કહે તમે. તો ભાઈ તમે અમે વરસાદ આપીએ, અમારું તમે ખાઓ છો, તો મારી પૂજા કેમ નથી કરતા? તો ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામની પૂજા કરતા હતા. એ ગામના લોકોએ એવું કીધું કે ભાઈ અમે ભગવાનની શ્રદ્ધા કરીએ છીએ એટલે ભગવાનની જ પૂજા કરીશું, તમારી પૂજા અમે નહીં કરીએ. તો ઇન્દ્ર ભગવાને ગામમાં શ્રાપ આપ્યો કે ગામની અંદર હવેથી વરસાદ 12 વર્ષ સુધી નહીં આવે. સાંભળજો, હું પ્રશ્ન પૂછીશ છેલ્લે કે ભાઈ કેટલા વર્ષ સુધી વરસાદ નહોતો આવ્યો? તો 12 વર્ષ સુધી વરસાદ નહીં આવે. ઇન્દ્ર ભગવાન શ્રાપ આપી અને વયા ગયા. હવે 1 વર્ષ થયું, 2 વર્ષ થયા અને વરસાદના વગર બધા પાસે અનાજ હતા એ પૂર્ણ થવા માંડ્યા, ખલાસ થવા માંડ્યા. એ સમય ઉપર ગામના લોકોએ ફરીથી એક મિટિંગ, એક સભા કરી. જેમ તમે બધાય ટીચરો બધા વ્યા જાય અને એક સભા કરતા હોય કે ભાઈ આજે ટીચરે શું કરાવ્યું, એમાંથી ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે ખરાબ નેગેટિવ વિદ્યાર્થીઓ છે એ કરતા હોય કે ટીચરે આવું કરાવ્યું ને આવું કરાવ્યું. એમ ગામના લોકોએ એક સભા કરી અને એમાં નિર્ણય લેવાયો કે ભાઈ આપણે ઇન્દ્ર ભગવાન પાસે જઈએ અને ઇન્દ્ર ભગવાનને એવું કહીએ કે ભાઈ અમને ક્ષમા કરી દો. જેમ આપણે વિદ્યાર્થીઓ ટીચરને કહીએ ભાઈ અમે આજ હોમવર્ક નથી કરી આવ્યા કંઈક કારણથી, બરોબર છે, એમ ક્ષમા માગતા હોઈએ. તો એક ક્ષમા માગવા માટે ઇન્દ્રલોક પહોંચ્યા અને ઇન્દ્ર ભગવાનને કહે છે કે ભાઈ અમને ક્ષમા કરી દો, હવે વરસાદ તમે અમને આપો, અમને અમારી ક્ષમા અને તમે જે મતલબમાં શ્રાપ આપ્યો છે એ અમને સમજાઈ ગયો છે, બરોબર છે? તો ઇન્દ્ર ભગવાને કીધું કે હું મારો શ્રાપ ન લઉં. શું કહે છે? હું તમારો શ્રાપ, મતલબ શ્રાપ છે હું પાછો રિટર્ન ન લઉં, પણ તમને એક એનું સોલ્યુશન આપું. બધા સોલ્યુશન વિદ્યાર્થીઓ લેતા હોય ને કે આનું સોલ્યુશન તો ટીચર શું કરવું જોઈએ? તો કે બીજા દિવસે હોમવર્ક કરતા આવજો, બરોબર છે? અને એક એક સ્કેલ ખાઈ ગયો. તો એ રીતથી ઇન્દ્ર ભગવાને કીધું કે આનું સોલ્યુશન તમને આપું. એટલે એને સોલ્યુશન એવું આપ્યું કે ભાઈ તમે મહાદેવ પાસે જાઓ અને ભગવાનને એમ કહો કે તમે ડમરું વગાડો. જો તમે ડમરું વગાડશે ભગવાન તો તમારા ગામમાં વરસાદ આવશે, બરોબર છે? હવે ઇન્દ્ર ભગવાને કહી દીધું ને ગામના લોકો, ધરમપુર ગામના લોકો તો એ ક્યાં ગયા? ભગવાન ભોળાનાથ પાસે જતા હતા રસ્તાની અંદર, ત્યાં વચ્ચે ઇન્દ્ર ભગવાને પાછો એક એવો વિચાર આવ્યો કે જો ભાઈ મેં જ શ્રાપ આપ્યો અને મેં જ એનું સોલ્યુશન કર્યું, હવે આ તો ગામના લોકો ફાવી જશે ને તો પણ મારી પૂજા નહીં કરે. તો એની માટે એને ફરીથી ઇન્દ્ર ભગવાન ભગવાન ભોળાનાથ પાસે પહેલા પહોંચી ગયા. ક્યાં પહેલા? ધરમપુર ગામના લોકો જતા હતા એની પહેલા. અને ભોળાનાથને એવું કીધું કે ભોળાનાથ મને એવું વરદાન આપો કે તમે 12 વર્ષ સુધી ડમરું નહીં વગાડો. શું કીધું? 12 વર્ષ સુધી તમે ડમરું નહીં વગાડો એવું વરદાન માગી લીધું. હવે અહીંથી story ચાલુ થાય છે, એટલે હવે બધા અહીંયા ધ્યાન આપજો. અત્યાર સુધી હતી એક ખાલી નાની કહાની શરૂઆત હતી, અહીંથી તમારી story શરૂ થાય છે. ફક્ત 5 મિનિટની જ છે અને એમાં જ તમને બધું સમજવાનું છે અને એમાંથી જ તમારે સાર બોલવાનો છે. તો ભગવાન ઇન્દ્રએ આવું કીધું કે ભાઈ મને 12 વર્ષનું મતલબમાં વરદાન આપી દો કે ડમરું નહીં વગાડતા, બરોબર છે? હવે ત્યારબાદ આ આગળ કહાની આલી અને ધરમપુર ગામના લોકો એ ભોળાનાથ પાસે ગયા અને કીધું ભગવાન અમને એવું વરદાન આપો કે તમે ડમરું વગાડો, બરોબર છે? તો પણ ભગવાને એવું કીધું કે મને એક વરદાન આપી દીધું છે કે ડમરું નહીં વગાડવાનું. તો હવે એને કીધું કોને આપ્યું, બરોબર છે? તો એને એવું કીધું કે તમને આ વરદાન છે એ તમે કોને આપ્યું? તો એને એવું કીધું કે ભાઈ ઇન્દ્ર ભગવાને. તો ધરમપુર ગામના લોકોને ખબર પડી ગઈ કે ભાઈ આ તો છે ને એકબીજાને શું કરે છે, જેમ આપણે વિદ્યાર્થીઓ એકબીજાની મતલબમાં કાપતા હોય, ખબર છે ને, પાછળ બેઠા છે વધારે. અત્યારે મેં ક્લાસની અંદર ઘણા ભાઈને I card લઈ લીધા છે, શા માટે લીધા એ તમને ખબર જ હશે. તો એ રીતની આપણે એકબીજાની કાપતા હોઈએ છીએ, એટલે આવું સ્કૂલની અંદર નહીં કરવાનું, બરોબર છે? હજી અવાજ થાય છે, story ઊભી રાખી દઉં. જે વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય તો સ્વયં ઊભા થઈ જાઓ. તો ત્યારબાદ ધરમપુર ગામના લોકો પાછા ધરમપુર ગામની અંદર આવે છે અને ફરીથી જે તેમનો વ્યવસાય હતા એ કરતા હતા. એમાંથી એક ખેડૂત એવો હતો જે આમાંથી એક વિદ્યાર્થી એવો હશે જે ખેડૂતને લગતો ઉદાહરણ પ્રસ્તુત કરી શકીએ. એ ખેડૂત દર વર્ષે અનાજ બોજતો હતો, એટલે કે મતલબ એનું વાવેતર કરતો અને ખેતી કરી અને પડ્યું રહેવા દેતો. 6 મહિના પછી પાછો અનાજ સિઝનેબલ, એટલે કે જે સિઝનમાં જે અનાજ થતું એ જ વાવેતર કરતો હતો. આ બધા ખેડૂતો એ ખેડૂત પાસે ગયા બધા ખેડૂત અને કીધું ભાઈ તું કેમ આ એક ખેડૂત અનાજ વાવે છે, દર વર્ષે તો વરસાદ તો 12 વર્ષ સુધી તો થવાનો નથી, તો કેમ વરસાદ તું મતલબમાં નથી થવાનો તો અનાજ વાવે છે? તો આ વાત બધા ખેડૂતોને સમજણ ન આવી. એટલે એ ખેડૂતે એવું કીધું કે ભાઈ તમને નહીં સમજાય, એક દિવસ વરસાદ થશે ને ત્યારે તમને સમજાશે. પણ હું એક વાત એ કહેવા માગું છું તમને ખેડૂતો કે જો હું અનાજ છે એ નહીં બોવું, મતલબમાં કે વાવેતર નહીં કરું, તો 12 વર્ષ પછી મને કદાચ વાવેતર ભૂલાઈ ગયું તો, મીન્સ કે વાવેતર કરતાં ભૂલાઈ ગયું તો. આપણા વિદ્યાર્થીઓ ઘણા એવા છે કે વેકેશનની અંદર જાય અને ઘરે કંઈ કરતા જ નથી. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે ભાઈ વેકેશન છે, 21 દિવસનું વેકેશન છે, આપણે કંઈ કરવું નથી, એટલે ઘણા આમાં હોમવર્ક કરી નથી આવે ને એને બધાને લાગુ પડે. તો એ જ રીતે ઓલા ખેડૂતે કીધું કે ભાઈ 12 વર્ષ સુધી મેં અનાજ નહીં બોયું હોય, એટલે મતલબ વાવ્યું નહીં હોય, તો હું ભૂલી જઈશ. આ વાત પાર્વતી માતાના મનની અંદર આવી, કારણ કે એ તો ભગવાન છે, એ તો બધું સાંભળતા હોય. તો આ વાત કોની પાસે આવી? પાર્વતી માતા પાસે. અને એને એમ થયું કે જો ભગવાન 2 વર્ષથી ડમરું જ નથી વગાડ્યું, સમજાય છે, 2 વર્ષથી ડમરું જ નથી વગાડ્યું, તો જો આ ભગવાન જ ડમરું વગાડતા ભૂલી જશે તો 12 વર્ષ પછી તો હું ક્યાં જઈશ? એટલે ભગવાન સમજાઈ ગઈ વાત બધાને, બરોબર છે. પણ હવે એ વાત છે ને એ પાર્વતી માતા એ ડાયરેક્ટ ભગવાન પાસે ગયા અને એને પહેલાં પૂજા કરી, જેમ આપણે પતિ પરમેશ્વર કહેવાય એટલે એની પૂજા કરી. પૂજા કરી અને ભોળાનાથ પાસે વરદાન માગ્યું, ભગવાન મને એવું વરદાન આપો કે આજે હું જે માગું ને એ તમારે કરવું જ પડે. જેમ આપણે પતિ છે એ હાવ મતલબમાં કહેવાય ને કે ભોળા હોય પત્નીની સામે, એમ વિદ્યાર્થીઓ છે ને એ ભોળા હોય કોની સામે? ટીચરની સામે. પણ ટીચરને ખબર જ હોય કે વિદ્યાર્થી કેવા છે, સમજાય છે? તમે તોફાન કરતા હોય ને તો ખબર જ હોય ટીચરને કે સરને કે ભાઈ તમે કેટલા તોફાન કરો છો, બરોબર? તો કંઈ કહેતા ન હોય, કે એમ હોય કે હવે આને એકવાર જવા દઈએ. એમ પાર્વતી માતા એને થયું કે એટલે હું વરદાન, એટલે એને વરદાન માગ્યું. અને ભોળાનાથને એમ થયું કે હાલને વરદાન આપી દઉં, એને તો એવી નહોતી ખબર કે શેનું વરદાન માગશે. અને વરદાન માગ્યું એટલે ડાયરેક્ટ એમ જ કીધું કે મને ડમરું વગાડો અત્યારે. એટલે ડમરું વગાડ્યું, એવો ગામની અંદર વરસાદ થયો, ધરમપુરની અંદર વરસાદ થયો. એટલે જે ખેડૂતે અનાજ જે બોયું હતું, એટલે જે વાવેતર કર્યું હતું, એને એકના ખેતરની અંદર જ વાવેતરની અંદર પાક ઉત્પાદન થઈ ગયું. બાકીના ખેડૂતોને તો હજી ખેતી કરવાની બાકી હતી અને વાવેતર બાકી હતું. તો એના ઉપરથી તમે એમ કહી શકો કે ભાઈ એ ખેડૂત એક જ હશે કે જે ગામની અંદર અમીર બન્યો હશે. તમે એમ વિદ્યાર્થીઓ છે, તમે વેકેશનની અંદર જે હોમવર્ક આપ્યું હોય અથવા રવિવારની રજાની અંદર જે હોમવર્ક આપ્યું હોય એ કરો, તો તમે આગળ વિદ્વાન બની શકો. આ કહાની મેં શનિવારે, મને ગયા શનિવારે કહેવાની હતી, પણ તમને ઘણા બધા વિદ્યાર્થીઓને ઓલા બાપુની જે વાત હતી ને એમાંય તમારું ધ્યાન નહોતું. જે ડૉક્ટર સાહેબ આવ્યા હતા એમનામાંય ધ્યાન નહોતું, તો પછી મેં સ્ટોરી મેં કીધું કે હજી તો મારી શરૂઆત છે, તો આમાં તમે ધ્યાન નહીં આપો, એટલે મેં સ્ટોરી ના કીધી. અત્યારે આ સ્ટોરી ઉપરથી સાર જે છે એ હાથ ઊંચો કરવાનો છે, એમાં જેને સમજાણું હોય ને એ.
ખાલી હાથ ઊંચો કરવાનો છે કે story જ નથી સમજાણી? story તો બધાને સમજાણી ને? ઓકે, તો હાથ ઊંચો કરો જેને સમજાણી હોય ને એમાંથી. બોલ ભાઈ.
આપણે જે કાર્ય કરતા હોય એનો વધુ પ્રયત્ન કરવો, કોઈની ઈર્ષા ન કરવી અને જે આપણા હોદ્દા ઉપર હોય એનું અભિમાન ન કરવું.
સમજાય છે બધાને? શું કીધું એ ભાઈએ? કે જે આપણે કાર્ય કરતા હોય ને એ પ્રયત્ન કરતો જ રહેવો જોઈએ. શા માટે? કે આપણે ભૂલી ન જઈએ. ઘણા વિદ્યાર્થીઓ હતા, ઘણાને એવું હતું કે મને 1થી 20 ઘડિયા તો કમ્પ્લીટ આવડતા વેકેશન પહેલાં પ્રથમ સત્રમાં. મેં ગણિતના પ્રથમ લેક્ચરની અંદર બધાને પૂછ્યું હતું, પણ બધા એવું કીધું વેકેશન હતું ને એમાં ભૂલાઈ ગયું. તમે રિવિઝન નહીં કરો તો પછી તમને ભૂલાઈ જશે. તો આ story ઉપરથી તમારે રિવિઝન એટલે મતલબ પ્રયત્ન કરતા રહેવા જોઈએ, બરોબર છે? ઓકે, આજે એટલું જ કહીશ. નેક્સ્ટ લેક્ચરને મતલબ નેક્સ્ટ શનિવારે saturday story નહીં કહું પણ મોટિવેશન કંઈક અલગ જ આપીશ, બરોબર છે? મજા આવી હોય તો આપીશ, નકર નહીં આપું. એટલે અવાજ ખાવાનું પહેલાં બંધ કરો અને પછી બોલો હા કે ના. ઓકે, બધાને સમજાયું? આ story મારી યુટ્યુબ ઉપર પણ છે, તમે જોઈ લેજો, બરોબર છે? પણ કોઈને અવાજ નથી કરવાનો, એકબીજાને કોઈને પૂછવાનું નથી, બરોબર છે? કે ભાઈ તમે અહીંયા ક્લાસની અંદર નથી પૂછવાનું. જ્યારે તમે રિસેસની બહાર જાઓ છો અથવા બ્રેક પડે છે ત્યારે એકબીજા પૂછી શકો છો, બરોબર? અત્યારે અવાજ બંધ કરી દો. આજે શનિવાર છે, શાંત રહેવાનું, balsabha હોય એટલે. અને આજના ક્લાસમાં હવે.